હેલો my YouTube family, તો હું મારી મમ્મી જાય છે વાડીએ ને ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વાગી ગયા છે પાંચ અને હું મારી મમ્મી જાય છે વાડીએ. પાંચ તો નથી વાગ્યા પણ હવે વાગશે. તો કામ મમ્મી આજે આખો દી કામ કર્યું, જલ્દી જલ્દી કામ પતાવી લીધું અને આપણે જવાનું વાડીએ. ચાલો વાડીએ હું કરવા જાય, બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આવો કંઈક રસ્તો હે અહીંયાનો. ફ્રેન્ડ, આપણે રસ્તે પહોંચી આવ્યા છે, જોઈ લો આવો રસ્તો હે કાંઈ.
બસ.
અમે રસ્તામાં પહોંચી ગયા છે વાડી.
ફોન શીખાડી દીધું.
કે તો હું મારી મમ્મી જાય છે વાડીએ, અડધે રસ્તે પહોંચી ગયા અને હવે વાડીએ જઈને શું કરી ખબર નહીં.
આમ લગાડવા,
પાછળ ભેંસો આવે છે.
આમ લગાડવાનું ને મમ્મીને બધું.
તો ચાલો ફ્રેન્ડ, આપણે બોર લઈ આવી. મમ્મી અહીંયા થોડું કામ કરશે, પછી એ થેલી ભરી લેજે, હશે તો રાડ પાડીશ, આવજે કા. તો ચાલો ફ્રેન્ડ, આપણે બોર લેતા આવી. બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હે ના ના. તો ચાલો ફ્રેન્ડ, આપણે જઈએ છીએ બોર લેવાની. આનો નજારો બહુ મસ્ત મજાનો છે. બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો તમને અહીંયાનો નજારો તો જોઈ લો ફ્રેન્ડ, કેટલો મસ્ત નજારો છે અહીંયાનો. અને તો જોઈ લો ફ્રેન્ડ, અહીંયા મસ્ત મજા. હે અમે મમ્મી અહીંયા છે જુમલાવાળા. હા, ના ના, એમથી ન થાય. તો જોઈ લો ફ્રેન્ડ, અહીંયાનો મસ્ત નજારો છે અને અહીંયા મસ્ત મજાના ઘઉં છે. તો આજનો વીડિયો કંઈક અહીંયા આવો જ રીતના પૂરો કરીશું. ચાલો ફ્રેન્ડ, મેં બોર લઈ લીધા છે ઘણા બધા અને હું જાઉં છું હવે ઘરે. તો મારી મમ્મી સામે સેટે છે ને હું જાઉં છું બોર લેવા. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. મેં બોર લઈ લીધા છે ખોરામાં. તો ચાલો બોર લઈને આપણે હવે ઘરે જાશું. હેલો my YouTube family, તો હું જઈ રહી છું ઘરે ને મેં આટલા બધા બોર વીણી લીધા છે. મસ્ત મજાના બોર હે. તો ચાલો મારા મમ્મી ભૈરુમાં માટી ભૈરી. ચાલો ફ્રેન્ડ, અમે મમ્મીએ લઈ લીધા છે. માં કાંઈક બોર વીણે નથી સડેલામાં. મારી મમ્મી જોઈ છે બોર સડેલા હે કે નહીં કા મમ્મી? તો ચાલો ફ્રેન્ડ, અમે જાય છીએ હવે ઘરે. માટી લઈ લીધી આપણે, રૂએ લઈ લીધું અને સાંજનો નજારો કાંઈક આવો હોય.
તો જોઈ લો અહીંયાના ઘઉં જોઈ લ્યો ફ્રેન્ડ, કેટલા મસ્ત છે. હવે આપણે જાસી વાડી, વાડીએથી ઘરે અને રમેશ કાકા હું હતા ને એ આપણે બોર લેવા દીધા. તો ચાલો ચાલો ફ્રેન્ડ, અમે મમ્મીએ લઈ લીધા છે. માં કાંઈક બોર વીણે નથી સડેલામાં. મારી મમ્મી જોઈ છે બોર સડેલા હે કે નહીં કા મમ્મી? તો ચાલો ફ્રેન્ડ, અમે જાય છીએ હવે ઘરે. માટી લઈ લીધી આપણે, રૂએ લઈ લીધું અને સાંજનો નજારો કાંઈક આવો હોય. તો જોઈ લો અહીંયાના ઘઉં જોઈ લ્યો ફ્રેન્ડ, કેટલા મસ્ત છે. હવે આપણે જાસી વાડી, વાડીએથી ઘરે અને રમેશ કાકા હું હતા ને એ આપણે બોર લેવા દીધા. તો ચાલો એમાં બેઠો છે ટપી, એ ટપી ટપી, હાલ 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 હાલ. જોઈ લો કેટલા મસ્ત ફૂલ છે ને આ ઝાડ કેનું હોય ને એ બધા કોમેન્ટ કરીને કહેજો. જોઈ લો.